સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢ મહિનાના સાતમે તાપીનો જન્મદિવસ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા સૂર્યપુત્રીમાં તાપીના પ્રાગટ્ય પૂજ્ય મોટા સૂર્યોદય ઘા કુરુક્ષેત્ર ઘાટ મુકામેથી 1100 મીટર લાંબી ચુંદડી અર્પણ કરવામાં આવી હતી. કુરુક્ષેત્ર ઘાટ વતી કહેવાયું કે અહીં તાપી માતાનું પૂજન અર્ચન કર્યું હતું. ભક્તિ જમનાજી આપે, જ્ઞાન ગંગા આપે છે, નર્મદા આનંદ આપે છે. તાપીનું તપ એટલું છે કે ક્ષણ માત્રનું તપ અનેક ગણું આપે છે. તાપી આપણને સ્વચ્છ કરે છે, ત્યારે આપણે પણ તેમાં કચરો ન નાખીને સ્વચ્છ રાખીશું, જેથી આપણું કર્તવ્ય છે કે આપણે તેની જાળવણી કરીએ. કમલેશ સેલરે કહ્યું કે આજે તાપી માતાના પ્રાગટ્ય દિવસે સ્મરણ માત્રથી દુઃખ અને પાપનો નાશ કરનારી લોકમાતાની પૂજા અર્ચના કરી 1100 મીટરની ચૂંટણી અર્પણ કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ મંડળો દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવતો. હોડીમાં બેસીને પૂજા અર્ચના સહિતના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. પૂરતી હોડીઓ લગાવાઈ હતી. ગાયત્રી પરિવારથી લઈને પટેલ પરિવાર અને ભૂદેવો સહિતના સમાજના લોકો જોડાયા હતા.
મૂળદાસ બાપુની નિશ્રામાં રામમઢી આશ્રમથી હંસમુનિ બાપુ ગુરુશ્રી હરિબોલ સ્વામી. અમારે રામમઢીનો ઓવારો છે, એવી જ રીતે કુરુક્ષેત્રનો ઓવારો છે. ત્યાં આજે તાપી મૈયાની જયંતિ નિમિત્તે બધા એકત્રિત થયા અને તાપી મૈયાની જયંતિ છે તો આજે હું તાપી માતાનું કંઈક મહાત્મ કહેવા માગું છું. આપ સૌ જાણો છો કે વૈવસ્વત મન્વંતર જે નવમા સ્કંદની અંદર જે વર્ણન છે તે એ જ પરંપરાની અંદર સૂર્યવંશની દિવ્ય પ્રણાલીની અંદર જે યમુના મહારાણી, તાપી મૈયા, શનિદેવ અને એમની સાથે સાથે યમરાજા અને ઉપરથી હું સુરતની જો વાત કરું તો સુરતની અંદર આપણો જે વટ છે અશ્વની કુમારનો, ત્યાં કર્ણનો દાહ સંસ્કાર થયો હતો, તે નો સંબંધ આમ જોવા જાય તો સૂર્યનગરી સાથે અને એમાં પણ તાપી મૈયા, એમાં પણ વિશેષ વાત કરીએ તો રાંદેરની અંદર રનાદે માતા. તો આ સૂર્યપુરની એક મહિમા છે અને વિશેષમાં અહીં તાપી માતાની અલગ જ મહિમા છે. અલગ મહિમા શું છે કે તાપી માતાની અંદર અમારા ગુરુ મહારાજ મૂળદાસ બાપુએ જે એક ભજન લખ્યું છે એની અંદર લખ્યું છે એણે, હું તો બેઠો તાપી માની ગોદમાં, તાપી માતા અલૌકિક યોગિની, એની ગતિ છે પ્રકાશિત ગમનની, પ્રાણ તત્વ વહે છે પવનમાં, અગ્નિ તત્વ રહે છે એના જલમાં. માં તાપી મૈયાના જલની અંદર અગ્નિ તત્વ રહેલું છે. એટલે તપસ્યા જે વ્યક્તિ કરે એનું ટેમ્પરેચર હાઈ થાય, એટલે અહીંયા થોડી પણ તપસ્યા કરો તો એનું ફળ ઘણું બધું મળે છે આપણને. એટલે એક વખત મંત્રનો જાપ કરો તો અહીંયા કદાચ ભાવથી જો કરેલો હોય, પૂરી પરાકાષ્ઠાથી જો કરેલો હોય તો એ ભાવથી કરેલો જાપ અહીંયા સવા ગણું ફળ આપે છે. કેમ કે માં તાપીની મહિમા જ તપ દદાતી ઇતિ તાપી, તાપી તપ આપે છે, એટલે તપસ્યા જો કરવી હોય તો મા તાપીના કિનારે છે. અને પૌરાણિક ઇતિહાસ પણ અહીંયા બોલે છે, અશ્વની કુમારોનો ઉદ્ધાર અને ત્યાર પછી કર્ણ અને ત્યાર પછી અહીંયા પાંડવોની ગુફાનું વર્ણન છે. ત્યાર પછી એનાથી પણ જૂની પરંપરામાં જઈએ તો સૂર્ય નારાયણ ભગવાનની આ નગરી છે અને રન્નાદે માતાનો મઢ રાંદેર જે અત્યારે કહેવામાં આવે છે, જૂનું નામ રાંદલ તરીકે ઓળખાય છે, જે રન્નાદે માતાનું મંદિર ત્યાં છે. એટલે માતાનો મઢ સૂર્યપુર, સૂર્યનારાયણ ભગવાનની નગરીને ઉપરથી મા તાપીનું અહીંયા પ્રાદુર્ભાવ. તો બસ આ જ અભ્યર્થના છે કે તાપીનું મહાત્મ આપણે સમજીએ અને તાપી મૈયાની આરાધના કરતા રહીએ વારે તહેવારે. અને રોજ સાંજે આરતી થાય છે રામમઢીના ઓવારા ઉપર. કુણાલભાઈ સેલર અને અમે રામમઢીના બધા મંડળો ભક્તગણો ભેગા થઈ અને આયોજન કરીએ છીએ. રોજ સાંજે થાય છે. આપ પણ લાભ લેવા માટે પધારો અને તાપી માતાના આ પૂજન અર્ચનની અંદર આપ સહયોગ કરો. એ જ સાથે જય તાપી મૈયા.
હું અજય ગાંધી, કુરુક્ષેત્ર જીર્ણોદ્ધાર સમિતિ ટ્રસ્ટનો મંત્રી છું.
હા, આજે શું કાર્યક્રમ રાખ્યો?
આજે મા તાપીનું પ્રાગટ્ય દિને માતા તાપીની પૂજા અર્ચના, તેમની આરતી અને એમને ચૂંટણી એક વસ્ત્ર રૂપે અર્પણ કરવાનો કાર્યક્રમ હતો.
કેટલાક ભાવિ ભક્તો અહીંયા ઉમટી પડેલા હતા?
બધા જ હતા. શહેરની મોટી ભાગની જનતા આવી છે. તે ઉપરાંત ગાયત્રી સમાજ, પાટીદાર સમાજ, ટ્રસ્ટના બધા જ કાર્યકરો અહીંયા હાજર રહ્યા અને આમાં ભાગ લીધો.
જગદીશ પટેલ, ઉપપ્રમુખ, કુરુક્ષેત્ર સ્મશાન ટ્રસ્ટ.
આજે શું કાર્યક્રમ રાખ્યો?
આજના કાર્યક્રમમાં જે તાપી માતાને ચૂંટણી અને એનો ભવ્ય આયોજન કરવામાં આવ્યો અને એમાં જે લોકોનો સાથ સહકાર મળ્યો, સાથે તમારા પત્રકાર મિત્રોનું બી જે મળ્યું છે એનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.